નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ અર્ચના કિચનમાં. આજે આપણે બનાવીશું મેગીના ભજીયા. મેગીના ભજીયા ખૂબ જ સ્વાદિષ્ટ લાગતા હોય છે અને તમે તેને ઘરે ખૂબ જ આસાનીથી બનાવી શકો છો. maggi બનાવવી જેટલી ઇઝી છે તેટલા જ મેગીના ભજીયા બનાવવા પણ ખૂબ જ ઇઝી છે. તો ચાલો મિત્રો, રેસીપીની શરૂઆત કરીએ. ગુજરાતી અવનવી રેસીપી જોવા અને શીખવા માટે મારી યુટ્યુબ ચેનલ અર્ચના કિચનને લાઇક કરી સબસ્ક્રાઈબ કરો અને નીચે આપેલ બેલાઇકનને જરૂરથી દબાવો, જેથી કરીને નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળતી રહે. હવે સૌથી પહેલાં આપણે અહીં મેગીના ભજીયા બનાવવા માટે સૌપ્રથમ મેગીને બનાવવાની છે. તો તેના માટે મેં અહીંયા નાનું પેકેટ મેગીનું લીધું છે અને અડધો કપ જેટલું પાણી ગરમ કરવા માટે મૂક્યું હતું. તમે જોઈ શકો છો કે પાણી ગરમ થઈ ગયું છે અને હવે આપણે તેમાં મેગીને એડ કરી દઈએ. અહીંયા એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે મેગીને આપણે ઓવરકુક કરવાની નથી. મિત્રો, આ રીતે આપણી maggi થઈ જાય ત્યારે તેમાં મેગીનો મસાલો એડ કરી દઈશું. હવે મસાલા સાથે મેગીને સારી રીતે મિક્સ કરી લઈશું. meggie masala ઉમેરવાથી ભજીયામાં ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે. મિત્રો, તમે જોઈ શકો છો કે આપણી maggi બનીને તૈયાર થઈ ગઈ છે. હવે તેને એકદમ ઠંડી થવા દેવાની છે. મિત્રો, હવે આપણે ભજીયા બનાવવા માટે બેટર બનાવવાનું છે. ભજીયા બનાવવા માટે આપણે જે મેગીને બનાવી હતી તેને એડ કરી દઈશું. મિત્રો, તમે જોઈ શકો છો કે આપણી maggi એકદમ ડ્રાય અને સરસ ઠંડી થઈ ગઈ છે. મિત્રો, હવે આપણે તેમાં થોડા વેજીટેબલ એડ કરીશું, જેના માટે મેં અહીંયા નાની સમારેલી લીલી ડુંગળી, એક મીડિયમ સાઇઝની સૂકી ડુંગળી, નાનું સમારેલું ગાજર, થોડી કોબીજને નાની સમારી લીધી છે અને તેમાં કોથમીરના પાન અને થોડું કેપ્સિકમ લીધું છે. મિત્રો, તમે તમારી પસંદગીનું કોઈ પણ વેજીટેબલ એડ કરી શકો છો. હવે બધા જ વેજીટેબલને આપણે બાઉલમાં એડ કરી દઈએ. મિત્રો, ત્યારબાદ મસાલામાં આપણે અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું, અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર અને ચપટી હિંગ એડ કરી દઈશું. ત્યારબાદ તેમાં અડધી ચમચી જેટલો ગરમ મસાલો એડ કરવાનો છે અને સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું. હવે આપણે બેટરને સારી રીતે બાઇન્ડિંગ કરવા માટે તેમાં થોડો લોટ ઉમેરવાનો છે. તેના માટે મેં અહીં 2થી 3 ચમચી જેટલો ચણાનો લોટ એડ કરીશું અને ભજીયાને એકદમ ક્રિસ્પી બનાવવા માટે તેમાં 2 ચમચી જેટલો ચોખાનો લોટ એડ કરીશું.
હવે આપણે આ બધી જ વસ્તુને સારી રીતે ચમચીની મદદથી મિક્સ કરી લઈશું. બેટર સારી રીતે મિક્સ થઈ જાય ત્યારે તેમાં 1થી 2 ચમચી જેટલું પાણી એડ કરીને બેટરને હાથ વડે સારી રીતે મિક્સ કરી લઈશું. મિત્રો, તમે જોઈ શકો છો કે આપણું બેટર એકદમ પરફેક્ટ થઈ ગયું છે. મિત્રો, ભજીયા તળવા માટે મેં અહીંયા પહેલેથી જ તેલ ગરમ કરવા માટે મૂકી દીધું હતું. તેલ ગરમ થઈ ગયું છે કે નહીં તે ચેક કરવા માટે તેમાં થોડું બેટર એડ કરીને ચેક કરી લઈએ. આ રીતે બેટર તરત જ ઉપર આવે તો આપણું તેલ પરફેક્ટ ગરમ થઈ ગયું છે. હવે તેમાં આપણે મેગીના ભજીયાને એડ કરીને તળી લઈએ. મિત્રો, બધા જ ભજીયાને મીડિયમ ટુ લો ફ્લેમ પર તળી લેવાના છે. બધા જ ભજીયા ઉપર આવી જાય ત્યારે તેને ફેરવતા જઈશું અને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળી લઈશું. તો મિત્રો, તમે જોઈ શકો છો કે મેગીના ભજીયા ખૂબ જ ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે. તો હવે તેને સર્વ કરી લઈએ. મિત્રો, જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો કોમેન્ટ કરીને જરૂર કહેજો અને સાથે જ મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરી મિત્રો સાથે શેર કરવાનું ના ભૂલતા.